વનવાસ તો રામને હતો 14 વર્ષનો, સીતાજીને નહોતો. પણ સીતાજીએ 14 વર્ષ દુઃખની ઘડીમાં પોતાના પતિ રામને સાથ આપ્યો. સંકટના સમયમાં સીતાજીએ પોતાના પતિ રામને સાથ આપ્યો. જ્યારે વનવાસ મળ્યો ને ત્યારે સીતાજીની ઉંમર તો બહુ નાની હતી. વાલ્મીકી રામાયણ એવું બોલે કે 16 વર્ષની આજુબાજુની ઉંમર હતી. યુવાનીની અવસ્થા માણસને જરૂર કંઈક ને કંઈક ભૌતિક સુખ માટેની તમન્નાઓ જાગતી હોય. એ સમયમાં રાજપાટ છોડી અને પતિની સાથે જંગલમાં જાવું એ આદર્શ પૂરો પાડ્યો છે સીતાજીએ. જીવનમાં ગમે એટલું કષ્ટ આવ્યું પણ એણે ક્યારેય રામનો વાંક ન કાઢ્યો. કોઈની પાસે જઈને એમ ન કહ્યું કે રામને લઈને હું આટલી દુઃખી થઈ. આજે માણસમાં આ સહન શક્તિ નથી, આજે માણસમાં આવી ક્ષમા ભાવના નથી. આજે થોડુંક કંઈક થાય એટલે માણસ તરત આખા ગામમાં વાતું કરે, અમે આવા દુઃખી થઈ ગયા, અમે હેરાન થઈ ગયા, તમારા એ તો કાંઈ કામ કરતા નથી, મારે જ બધું કરવું પડે. તરત બધી વાતો માંડે કરવા. દ્રૌપદીના જીવનમાં પણ સંકટ આવ્યા. દ્રૌપદીને પણ જંગલમાં 12 વર્ષ જવું પડ્યું, 1 વર્ષ ગુપ્તવાસમાં રહેવું પડ્યું, દાસીપણાનું કામ કરવું પડ્યું, રાણી મટીને દાસી થવું પડ્યું. અને એનું જો કોઈ કારણ હોય તો યુધિષ્ઠિરનો જુગાર. યુધિષ્ઠિર જુગાર રમવા બેઠા, હારતા હારતા બધું જ હારી ગયા. હાર્યો જુગારી બમણો રમે એમ યુધિષ્ઠિરે છેલ્લે હોડમાં દ્રૌપદીને પણ મૂકી દીધી. પણ છતાંય દ્રૌપદી કાંઈ બોલ્યા નહીં. અને એટલા માટે એમના નામ શાસ્ત્રોમાં લખાણા. સ્વામિનારાયણ ભગવાન એમ બોલે કે આજે સ્ત્રી માત્રમાં સીતાજી અને દ્રૌપદી જેવી કોઈની દયાળુ પ્રકૃતિ નહીં. ભાગવતમાં એવું લખાણું કે પરીક્ષિત રાજાએ કળિયુગને રહેવાના 4 સ્થાન આપ્યા છે અને એમાંનું પહેલું સ્થાન બતાવ્યું દ્યુત, જ્યાં જુગાર રમાતો હોય ત્યાં તું નિવાસ કરજે.
બહુ શોર્ટમાં વાત કરું, જુગારમાં કળયુગનો નિવાસ છે. અને જુગારની વાતનું એક જ પ્રસિદ્ધ દ્રષ્ટાંત છે રાજા યુધિષ્ઠિર. જુગાર રમવા માંડ્યા અને એમાં તો કેટલી બુરી દશા થઈ, એમાંથી આખું મહાભારત સર્જાણું, એ તમે બધા જ જાણો છો. આખા મહાભારતનું જો કોઈ મૂળ હોય તો એ છે જુગાર. માટે જુગારમાં કળયુગનો નિવાસ હોવાથી ક્યારેય જુગાર ન રમવો. કદાચ ક્યાંય ખૂણે ખાસરે થોડી ઘણી ટેવ હોય, ભીમ એકાદશી હમણાં આવે છે, પછી થોડા દી પછી જન્માષ્ટમી આવશે. માણસોએ કેવા ઉત્સવો બગાડ્યા. ભીમ એકાદશીએ તો માણસોએ થોડુંક ભજન ભક્તિ ને વ્રત તપ કરવું જોઈએ, એને બદલે જુગાર રમે. જન્માષ્ટમીને દિવસે જુગાર રમે તો કૃષ્ણને દાજ ન ચડે, ભાઈ મારો બર્થડે બગાડો. એ દિવસે તો કૃષ્ણના મંદિરે જઈને ભજન કરવું જોઈએ, ભક્તિ કરવી જોઈએ, સત્કર્મ કરવું જોઈએ. તે દિવસે આપણે જુગાર રમીએ. એટલે ક્યારેય પણ જુગાર ન રમવો, ખૂણે ખાચરે ક્યારેય નહીં. થોડી ઘણી ટેવ હોય તો છોડી દેવી. અમુક અમુક જુગાર જેવા કામમાંય ન પડવું. હમણાં હમણાં ઓલા ક્રિકેટોમાં સટ્ટા બધા રમે ને, એ બી સારું નથી. જેને જેટલા રન કરવા એટલા ભલે કરે, આપણે એમાં ન પડવું. કોઈ બી પ્રકારના જુગાર સારા નથી. એટલે ધન માટે ક્યારેય પાપ ન કરવું. ડોંગરેજી મહારાજ એમ કહેતા કે સંતતિ અને સંપત્તિ, સંતતિ અને સંપત્તિ ભાગ્યને અનુસારે મળે છે, એના માટે પુરુષ પ્રયત્ન કરવાની જરૂર છે, પાપ કરવાની જરૂર નથી. સંતતિ અને સંપત્તિ ભાગ્યાનુસાર મળે છે, એની માટે પુરુષ પ્રયત્ન કરવાની જરૂર છે, પણ પાપ કરવાની જરૂર નથી. માટે આ પાંચ સ્થાનોમાં કળયુગનો નિવાસ છે, એમાં પડવું નહીં. જુગાર, સુરાપાન, વ્યભિચાર, હિંસા અને ધન. કળયુગ છે એનું કારણ શું? તમને હું એક વાત કહું, કળયુગ છે એની ખબર કેમ પડે? કળયુગના બે દીકરા કુસંપ અને કલેશ. આ આપણામાં આવે એટલે સમજી લેવું ક્યાંક ને ક્યાંક કળયુગ ઘૂસ્યો છે. આપણા પરિવારમાં કુસંપ અને કલેશ આવે એટલે સમજવું કે ક્યાંક આપણે ક્યાં કળયુગે એન્ટ્રી મારી. અને કળયુગ આવ્યો હોય તો સમજી લેવું કે આમાંથી કોઈક જગ્યાએ આપણે ફસાયેલા હશું, આ પાંચમાંથી એકમાં.
આ ભાગવત વર્ષો પહેલા સુખની વાત કરીને ગયું અને વ્યાસ પ્રભુએ લખ્યું, માટે જેણે સુખી થવું હોય એણે આ પાંચનું સેવન ન કરવું. વ્યાસ પ્રભુ ભાગવતમાં બોલે, અથેતાની ન સેવેત બુભુષુ પુરુષ ક્વચિત વિશેષતો ધર્મશીલો રાજા લોકપતિર્ગુરુ. વ્યાસ પ્રભુ કહે છે કે જેણે સુખી થવું હોય એણે ક્યારેય પણ આ પાંચનું સેવન ન કરવું. અને એમાં બેને વધારે સાવધાની આપી, બે જણાને. એ બેમાં કોણ? તો એક તો એવું કીધું કે રાજા, રાજા હોય એને આ પાંચમાં ન પડવું એ સ્પેશિયલી. અને બીજા જે ધર્મગુરુ હોય એણે આમાં ન પડવું. ભાગવત વર્ષો પહેલા સમાજની કેવી ચિંતા કરીને ગયું હોય તમે જુઓ. રાજા છે એ સમાજના અગ્રગણ્ય માણસ. આજે આપણે એને નેતા એની જગ્યાએ કહીએ, નેતાઓ એ આપણા સમાજના અગ્રગણ્ય માણસો કહેવાય. અને ધર્મગુરુઓ એ પણ એક આધ્યાત્મિક જગતના અગ્રગણ્ય માણસ છે. એટલે રાજા અને ધર્મગુરુ એણે બે જણાએ આ પાંચથી દૂર રહેવું. અને જો ઈ પાંચની નજીક જાય, આમ જનતા સામાન્ય માણસ પાંચમાં પડે ને તો એના એકના પૂરતું દુઃખ રહે, અને જો આ આગેવાનો આમાં પડે તો એની પાછળ બહુ મોટો સમાજ દુઃખી થાય. માટે બે એન્જિન છે એને સાવધાની રાખવી. વ્યાસ પ્રભુ બોલે, વિશેષતો ધર્મશીલો રાજા લોકપતિર ગુરુ. ગુરુઓ અને ધર્મગુરુઓ અને રાજનેતાઓ એને સાવધાની રાખવી. કળિયુગને પછી વિદાય દીધી છે.